સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? બસ તે આનંદમાં હોય તો આપણે બીજું શું જોઈએ? આનંદ આનંદ મંગલ, રાઈટ? એ મેઇન છે. હવે મારે આજે તમને વાત એ કરવી છે કે એક હમણાં જ આપણે તમને કદાચ મીડિયામાં આવ્યું તો મેં મીડિયામાંથી સાંભળ્યું છે ભાઈ, મને કંઈ ખબર નથી એક્ઝેક્ટલી પણ શું થયું હતું, પણ થાઈલેન્ડમાં લગભગ આપણા ગુજરાતીઓ પોરબંદર બાજુના 19 માણસોને ફ્રોડમાં ત્યાં લઈ ગયા હતા કે તમને ત્યાં કામ આપ્યું ને વિઝા તમારા થઈ જાય ને ત્યાં હોટલમાં કામ કરવાનું, રાઈટ? અને કંઈક 50,000 રૂપિયા પગાર. તે બધાએ લગભગ 3.5 3.5 લાખ રૂપિયો લીધો ને પછી બીજા 50,000 બીજા વાપરવાના ને એમ કરીને ચારેક લાખમાં બધાય 4-4 લાખમાં બધાય 19 19 ઉતરે ગયા. ન્યા જે ન્યા ગયા ને તો ન્યા કંઈ નંબરે કોઈ લેવા ન કર દેવા ને કોઈ એજન્ટનો પતો નથી ને કોઈ વસ્તુ નથી. તો બહુ શોકિંગ ન્યૂઝ કહેવાય કે આવા આવા ફ્રોડ આપણા ત્યાં એજન્ટો કરે છે અને માણસોને ગમે એમ કરીને જવું છે બહાર, યંગસ્ટરને, સ્પેશિયલી યંગસ્ટરને. અને યંગસ્ટર પાછા બિચારા ભણેલ ન હોય એટલા બધા, કંઈ એમ બહુ ભણેલ હોય તો વાંધો નંબરે, એટલા બધા ભણેલ ન હોય ને જવું હોય એટલે આ પ્રોબ્લેમ તો થવાનો જ. હવે એ કે પછી મહિપતસિંહ છે, મહિપતસિંહ ગોહેલ કરીને છે મહિપતસિંહ. હવે એ મહિપતસિંહ રિયલ હીરો છે એમ કહે છે, કારણ કે એ છે ને આ બધા માણસના છોકરાઓને બધાને પાછા લઈ આવ્યા ત્યાંથી પોતાને ખર્ચે. તો વેરી ગુડ કહેવાય ને. તો કોંગ્રેચ્યુલેશન છે ને proud of that really guy કે આપણે એ ભાઈએ મહેનત કરીને ત્યાંથી એમને એમ આવી રીતે લઈ આવ્યા પાછા, બરાબર ને? બધા હાંગો પાંગ પૂગી ગયા અહીંયા પાછા. તે પણ બિચારાને કહેવું છે ને, ત્યાં તમે હમણાં થોડાક ધ્યાન રાખો ને ત્યાં કામ કરો ને આવી રીતે લાવો લેવા જવાય નહીં. લાવો આવી રીતે ઘણા બધા લાવો અમેરિકામાં લેવા જાય છે. હવે અમેરિકામાં લેવા જાય ને ત્યાં ઇલીગલ પહેલાં ઘૂસી ગયા, ઘણા દુનિયાના ઘૂસી ગયા ને આપણે કંઈ વાંધો નહીં, તેને ઘૂસી ગયા હોય તોય. હવે એમાં ન્યાય એક એવો ફ્રોડ નવો નવો નીકળ્યો છે કે એ ફ્રોડ મને તો કંઈ ખબર નહોતા, મેં પણ આ મીડિયામાંથી જાણ્યું, રાઈટ? તમને કંઈ બીજા ખબર હોય તો વધારે કહેજો ને કોમેન્ટ કરજો. પણ એ લોકો શું કરે કે ત્યાં છે ને એક યુ વિઝા કરીને થાય, યુ વિઝા કંઈક આપે છે, યુ વિઝા. હવે યુ વિઝા એવા વિઝા છે કે તમને કંઈક એવું કંઈક અકસ્માત નડ્યો હોય કે કોઈ તમને છે ને ટૂંકમાં આવીને કોઈક બંદૂક બંદૂક અડાડીને તમને એમ કે એવું કંઈ થ્રેટન કર્યા હોય ને તમને કંઈ ઇન્જર્ડ થયા હોય તમે, તો એ છે ને ઇન્જરીમાં ને તમે ઓલામાં આઘાતજનક કહેવાય ને કે આઘાતજનક, તમને આઘાત લાગ્યો એમ, એટલે તમારી તબિયત મેન્ટલી તમે સ્થિર નથી એમ અને ડિપ્રેશનમાં વયા ગયા. એવી રીતે એવા બધા જેટલા કંઈ થાય કિસ્સા ને એવા બધા જે માણસ હોય તો એ છે ને યુ વિઝામાં એપ્લાય થાય. પોતા પાસે વિઝા ન હોય, આવી રીતે આવી ગયા હોય ને પછી યુ વિઝામાં એપ્લાય થાય એટલે એને એક, કારણ કે એની મગજની સ્થિરતા અને પ્રોપર એ સ્ટેબલ નથી, એનું કન્સિડર કરી અને ગવર્મેન્ટ, યુએસએ ગવર્મેન્ટ એને ત્યાં રહેવા દે ને પછી ગ્રીન કાર્ડ એ આપી દે છે, ત્યાં સુધીનું થાય છે. તો હવે એવા ફ્રોડમાં હું આ લોકોએ શું કર્યું, એક ગેંગ આખી ઊભી કરી. બોલો, ગેંગ ઊભી કરી એટલે આપણે કહે ને કે ઓલા શું કે ઘરના જાગરિયાને ઘરનું ભોવાય ને ઘરના જાગરિયા, એવું કંઈક છે Something like.
Robberies. One at Northwest Houston gas station in January ended with the alleged fake robber being shot dead by a bystander.
તો તો જે થ્રેટન કરવાવાળા, જે ટૂંકમાં લૂંટવાવાળા આવ્યા એ પણ એના માણસો, રાઈટ?
ABC 13's Luke Jones.
અને જે કરતા હતા ને જે shop હતી
Tonight, more than a dozen terrifying robberies across Chicago and the suburbs were all staged, according to federal prosecutors.
They handed down charges today against six men accused of this fake robbery scheme, all to obtain special immigration visas reserved for crime victims. CBS 2 investigator Megan Hickey is digging into how this all worked.
One of those alleged robberies happened at this Bucktown liquor store last summer, according to federal prosecutors. Victims of armed robberies can apply for a special visa to help encourage them to cooperate with police. But according to the indictment, these victims were fake. Back in July, the owner of this Bucktown liquor store told us he was stunned by the dramatic robbery that left his clerk with a gunshot wound.
I'm just so feeling so sorry for him because I hope everything great goes well. All we want to keep continue serving the community.
The surveillance video showed two masked men in all black walk in. The clerk and other customers handed over their wallets and belongings. Then one suspect fired a shot, injuring a 26-year-old employee. In January of 2023, police in Lake Villa said this suspect did the same thing in a liquor store there. But according to this newly filed federal indictment, both incidents and about a dozen others were staged in order for the victims to be able to obtain a special type of visa available to crime victims.
એ પણ any, ટૂંકમાં બધું ઈણું અને આખું એક કાવતરું કરે કે આ જો આ પાછળ દેખાય ને બેકટાઉન ફૂડ એન્ડ લીકર, ત્યાં ભાઈ કામ કરતો હતો તો ઓલા બધા આવ્યા ત્યાં એને લૂંટવા અને શૂટિંગ કરે ને શૂટ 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 કરે ને કે પૈસા કાઢી નાખો ને બધા પૈસા પૈસા કાઢી નાખે ને પૈસા પેલા ઓલા લઈ જાય ને પછી 5-7 મિનિટ ઓલા ભાગી જાય.
Here's how the scheme worked.
પછી ફોન કરે પોલીસને કે ભાઈ આવી રીતે થયું, હાદસો થયો ને આવી રીતે થયું. અને એ પછી ઓલા બધા તપાસ કરે બધા પોલીસ અને થોડા ટાઈમ પછી ભાઈ સોલિસિટર થ્રુ you વિઝામાં એપ્લાય થઈ જાય, યુ વિઝામાં એપ્લાય થઈ જાય, એને રહેવાનું ત્યાં થઈ જાય. વસ્તુ આ. તો હવે એવી આખી ગેંગ એવી ઊભી કરી છે ને તે ગેંગમાં કેટલા બધી જગ્યાએ, લગભગ 9 જગ્યાએ એવા કોઈ રેસ્ટોરન્ટ હોય કે ફાસ્ટ ફૂડનું કંઈ હોય, રાઈટ, એવી બધી જગ્યાએ અથવા તો લીકર સ્ટોર હોય, કોઈ ગ્રોસરી સ્ટોર હોય, એવા જગ્યાએ બધાને છે ને એવી રીતે આ બધા કરાવે એમ. પેટ્રોલ સ્ટેશનમાં ગેસ ભરવા જાય, ત્યાં પેટ્રોલ ભરવા જાય, ત્યાં ઓલા આવે ગાડી લઈને આવે ને શૂટ કરે ને બસ, અને થોડો લઈ જાય થોડું ઘણું, કારણ કે એના જ માણસો હોય ને લઈ જવાના એના, અને 20-20 હજાર પાઉન્ડ, $20,000, $20,000 US dollar એને બધાને આપે, એ ભાગ પાડે લઈએ પછી. અને ઓલા ભાઈને જે નક્કી કર્યું હોય એને જુદા બીજા પૈસા દેવાના હોય કે જેને વિઝા માટે એપ્લાય થવાનું હોય. પણ ટૂંકમાં આવા ફ્રોડમાં આપણા Gujarati પણ પકડાણા, Gujarati ને Punjabi બેય છે.
Originally from India insists that's not what happened here.
હવે એ લોકોએ આવી
A guy, he came on the gas station and he just pulled me out inside, go inside in the car, and he robbed.
Did you apply for a U visa after this?
After 3 or 4 months.
You waited 3 or 4 months. Because police are trying to say that basically you and some other people are paying to be robbed so you can then apply for U visas. And you're flat out denying that's the case at all.
છે. હવે એ લોકોએ આવી ઇન્વેસ્ટિગેશન કર્યું, ફાઇન્ડ આઉટ કર્યું એટલે કે આ કીધું આવો કેમ થાય છે એમ. પછી કે આ તો ટોટલી ખોટું છે એમ, બંડલ જ છે. ને એ પાછા હાયર કોને કરે ખબર છે આવા બધા ક્રિમિનલ ગેંગ માટે એમ કે કોને હાયર કરે? તો કે બ્લેક પીપલને જનરલી એમ, આફ્રિકન, રાઈટ, એ લોકો બધા બહુ છે ત્યાં એની. તે પૈસાનો એ વડાડ્યા કે એટલા પૈસા તારે આવવાનું ને ત્યાં જવાનું ને તારે થ્રેટન કરવાનું ને ખોટી રીતે આમ, કારણ કે પૈસા એટલે અત્યારે ગન બન ને તો ત્યાં હાવ કોમન છે ને, તમારે ગન લેવી હોય કે બંદૂક લેવી હોય, બંદૂક એટલે કંઈ કંઈ નહીં ત્યાં એમ, જેટલે માણસો લઈને ફીરતા હોય તો આવી રીતે થ્રેટન કરીને આવી રીતે પૈસા લઈ જાય ને પછી એ એપ્લાય થાય ને એપ્લાય થઈને મળી જાય. તો આવા કિસ્સામાં બલવિંદર સિંહ 41 વર્ષનો અને Rambhai Patel, Rambhai Patel એ બેયને આમાં છે ને પકડ્યા છે. અને બીજા તો ઘણા માણસોને બીજા 4-5 જેના સાથે કનેક્શન હતા એને પકડ્યા, પણ આ લોકોને તો પ્રૂવ થઈ ગયો છે ગુનો. અને એ ભાઈને લગભગ 5 વર્ષની સજા આવી છે અને લગભગ 2.5 લાખ ડોલર એને ફાઇન થશે. અને એ સજા ભોગવી લીધા પછી, મૂળ પછી સજા ભોગવી લીધા પછી એને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવશે.
આવા ન્યૂઝ છે. એટલે હવે તમે કયો આમાં કે આવું આવું કરી કરીને પણ ગમે એમ કરીને બહાર તોડે ફોડે નહીં પણ પડે ને જાવું ને આવું આવું કરવું, પણ એના કરતાં આપણે ભાઈ અડધો મળતો હોય તો ખાવામાં કંઈ વાંધો નહીં, પણ મહેનત કરવી જોઈએ. ગમે ત્યાં હોય દુનિયામાં, ગમે ત્યાં તમે મહેનત કરો અને સાચે રસ્તેથી મહેનત કરી હો તો તમને ભગવાન એનું ફળ આપીએ. બાકી આવા થોડોક ટાઈમ થાય તો આ ખોટા બધા જેટલા કર્યા હોય ને ખોટું હોય તો એને તો પાછું એનું ચૂકવવું જ પડે, એમાં હાલે જ નહીં. અને પાછા ખોટા કરીને પાછું આવું જ્યારે જેને આ કર્યું હોય ને આવું ખોટું કરતા હોય ને એને પછી પાછું સાચું કરવાનું મરજી જ ન થાય, પછી ખોટું જ કર્યા રાખે એમ. હાલો એક વખત થઈ ગયું તોય વાંધો નહીં કે હાલો ભાઈ હવે એક વખત આપણે રહેવા માટે કર્યું તો થઈ ગયું, પણ પછી તો તમે સાચું કરો. પછી તો એ કે હવે કાં પહેલાંમાં ન પકડાના તો બીજામાં થોડા પકડાવાના છે. એટલે આવી રીતે કન્ટિન્યુઅસ પછી ચાલુ રહીએ અને એ ચેન્જ જે ચાલુ રહીએ ને એ બહુ ખરાબ છે. એટલે હું તો એમ જ કહું છું બને ત્યાં સુધી તો આવું કંઈક કોઈ દિવસ કરાય જ નહીં. અને કર્યું હોય તો એક વખત થઈ ગયું તો થઈ ગયું, પણ હવે તમે આવું કરતા નહીં, નહીંતર આવી રીતે સજા થાય અને પછી પાછા ડિપોર્ટ થાય અને ક્યાંય ના નહીં રહ્યો, એના કરતાં આવું કરતા નહીં. તો બસ એ સારું મેં કીધું આજે તમને ભાંડેડાને જરાક વાત કરું ને બસ આ આનંદ થયો તમને બધાને મળીને. પ્લસ ઓલા 19 છોકરા છોકરા આપણા આવી ગયા ઘર ભેગા પાછા થઈ ગયા, સારું રાઈટ. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.